કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં ને? તો આજે અમે લઈને આવ્યા એક નવો વિડીયો રમતનો. હરખો આમ બે આમ વિડીયો ઉતરે કાઢી ન કાકાવ્યા અને હેકડાવ. તો મિત્રો તમને તો ખબર જ છે કે આપણું ચેનલ મોનિટાઈઝ છે, તો પડ્યું પડ્યું આપણે હાવ એમને તો ના જવા દેવાય. બે વરસ બે વરસ મહેનત કરી તો એ મોનિટાઈઝ થયું ને હવે એમને પડ્યું હોય તો કંઈક તો હવે એમાં નવીન કરવું. તો અમે તો નવીન નવીન કરી, બાકી તો બધું હવે તમારા ઉપર છે. તો આપણે આજ રમવાનું છે, કઈ રમત રમવાની છે? કઈ રમત રમવાની?
એના પાછળ હે ને બે જણાને બેહવાનું ને આગળ હે ને એક છોકરીને બેહવાનું. પછી હે ને એક છોકરો હે ને મારશે અને પછી કહેવાનું કે હે ને કોને માર્યો હે ને, જેનું નામ સાચું આવશે ને ઈ જે.
એટલે આ થપોદા જેવું છે ને, આ તો આ થપોદા જેવી રમત છે ભાઈ. આપણે ચાલુ કરી તો પેલા અહીંયા કોણ બેસે ને વાહ કોણ બે જણા ઉભા રહે? પેલા અહીંયા કોણ રહે? હાલો પાકી લે, હાલો જે પેલા પાકશે ને, જે પેલા આમ આમ પાકશે ને એનો વારો અહીંયા આવશે.
આમ.
આ જે જે પાકશે એનો વારો અહીંયા, એને એને અહીંયા બેહવું જોઈએ, પછી આપણે વાંહેથી મારવાનું. હાલો તો પાકી લે, હાલો. એ આ ચકલી ગદની હરખું રાખ, આમ કર, હરખું હરખું કાવ્યા હરખું, એમ નો હાલે કઈ. કુચિયા કરવા છોકરા ઘરને કુચિયા રહીને ભૂખ. હાલો હાલો પાછું રાખ, પાછું રાખ. હાલ રિયા રિયા ને અહીંયા બેહવાનું. કાવ્યા તું અહીંયા આવતી રહી. હાલો તો મિત્રો આપણે હે ને એ બાને વિડિયા ને બાને આ બે ખાલી છોકરા હટવાય. તમે એવું ચાલુ કર. હાલો તો હવે આ રિયા હો, પાછળ ના જોતું, પાછળ નહીં જોવાનું, આગળ જ જોવાનું. કોણ હતું? કોણ હતું? સાચું સાચું પડી ગયું. હવે તારો વારો. હવે અહીંયા આવતી રહી. જો આમાં સાચું પડી જાય ને તો સટકી જવાનું, બાકી ખોટું પડશે તો તો વધારે માર પડશે હો. હાલો હવે કાવ્ય રેડી? આમ આમ જો, આમ મારા આમ ના જો, કદના છોકરા કદના પૂછ્યા રહો ભાઈ. કોણ હતું? કદનું ડાયરેક્ટ ખોરકી ગયો. હાલો હવે મારો વારો. હાલો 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 ભાઈ હાલો. આમ વહી જાય, વાહ વહી જાય. રેડી? આ તો બે બે ભેગ્યું મારે ભાઈ, એક જણું મારો તો વળી પાછું
એને એને
આ જો હાચે હાચું કહી દે, હાચું કહેવાનું નહીં દીકરા. હાલ તું અહીંયા વાહ બેસી જા, અહીંયા બે, અહીંયા બે. હા બસ, હવે હવે ચાલુ હો. હાલો હાલો, એ તમે બોલો તો તો મને ખબર પડી જાય કે શું બોલો. મારે બોલવાનું ન હોય, ખાલી ઈશારો કરવાનો. હા ભલે, હાલો હાલો હાલો. હવે મારે રિયા. હાલ હાલ પાછું હાલ. આજ ફેરે તો કપડી લે. કાવ્યા. આજ ફેરે જો, આજ ફેરે તો કપડાય જાય. હાલો કાવ્યા. કપડાય કપડાય કપડાય. હાલ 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 હાલ, હવે તારું હાલ હાલ. આમ રે આમ રે આમ રે. આ પાંચ મિનિટ છોકરા તો ઘરના હચવાય. કોને માર્યું? આ ઘરનું ઘણી ઘણી કેમ ઓળખી જાય તું? વાહે જોતો નથી હે? નથી જોતું? ઘરનું જીતી ગયો. હાલ આમ આવતી. હા, પણ હવે ઈ કઈ એમ કઈ એમ સાચું બોલવાનું ના હોય આમાં. આ તો કે હવે મને જ કેજો હું હું આવે હું મને આમાં થોડી ખબર કોણ કા કરી દે. હાલો ચાલો હાલ. આજ ફેરે તો કાવ્ય જ હતી. હાલ, પેલા રિયા હતી પછી કાવ્ય હતી. હતી ને તું? હા, હાલો હવે રિયા નો વારો. હાલો હવે રિયા નો. તારી બારી તારી બારી. હાલો ઘરના ઓળખી બહુ જાય એવું ઘરના ખાયો. હાલો હાલો હાલો. એક જ જણી મારજો, બે ના મારતી ઘરની બે હાવ ઢીકામાં ધડા ધડી બોલાવે. હાલો રેડી. ઓહ, આ તો ઘરનો ભારે અંગો હાથ લઈ ગયો. કાવ્યા હતી કાવ્યા. હા, સાચી છોકરી જો બોલી ગઈ હું હતી હું હતી. હાલો આવતી રે આવતી રે ફટાફટ. કોણ હતું? ખોટું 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 ખોટું. હાલ પાછું પાછું પાછું. ચાલો જો, કોણ હતું? હાલ હવે આ તું અહીંયા આવતું. ઓહો, ઓયમાં ઉપરથી નથી જોવું. હે, કેટલો હે વજન? દસ રૂપિયાનો કે દસ કિલો હે? હાલો હાલો હાલો, રેડી હો. ઓકે રેડી. આમળું ના જોતી. કોણ હતું? તો હવે પાછું થાય હો ભાઈ, એક મિનિટ. કોણ હતું? કઈ હું હતું? આગળનો આગળ ચિંતિત બેઠ- આ બાજુમાં બેહવો વરે જ આ માથે લોહી કે બોલ કે આમ આંગળી સીધી ત્યાં. હાલો હાલો, હવે મારો વારો. હાથ કરી બે ને પકડી દો. હાથ કરી દો. હાલો ઓકે રેડી. હાલો. ઓય મો ઓય મો, કાવ્ય તું હતી? તું વખત કેવું માર્યું?
હાલ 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 હાલ, આવતી રિયાની વારી કેવાય ને, તારી વારી, તું પકડાઈ ગઈ. હાલ, કોણ હતું? ખોટું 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 ખોટું, પાછું હાલ. કોણ હતું? ખોટું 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 હતું, ખોટું હતું. બે હજી હજી બે. કોણ હતું? ઓ આગળ રેડી. તું હતી, તું હતી. આંધારી કરીને હાથ જ વર્તાઈ જાય મને. હાલ હવે રિયાન રાખી દે, હાલ વાંધો નહીં. તને રિયાને બહુ મારવાનો શોખ યાર, રિયાન રાખી દે. ઓકે રિયા, તું એને થોડીક વાર ઓળખતી નહીં. એમાં ચોટલો કપડો, એથી ચોટલો કપડો બોલ. હાલો હવે. હા ભલે, ત્યારે હો, ત્યારે તને ખબર. કાવ્યને કયું તને મારવું હોય પણ મેળ જ નથી આવતો. નહીં તો હવે આપણે વિડીયો પૂરો કરતી, કાલે પછી બીજો ઉતારશે. આ બધા જો ને, આ બધા લાઈક નથી કરતા. તું કે અમે એમ કે વિડીયો કાયમ બનાવશું કે લાઈક કરજો. તું કહી દે કાવ્ય. હા, એમ કે આમ જો, એમ કે હું એમ કે વિડીયો બનાવવા હાટુ તો આમ જો લિપસ્ટિક કરી, આમ ચોટી વાયરી કેતા. હા, તો એમ કે તમે બધા લાઈક કરી દેજો. હા, નકર હું એમ કે મગજ ની રે આકરી. હા, ને પાછા એમ કે દેખાવો એની હો. હાલો ફટાફટ એમ કે લાઈક કરજે. તને વિડીયો ઉતારવાનો શોખ કોણ ભાઈ? તો આ છોકરી માટે હો, વિડીયો નો છોકરી માટે સ્પેશિયલ બનાવ્યો એટલે લાઈક કરી દેજો, બરોબર? હા હાલો, તો હવે બંધ કરી દે, હવે હુઈ જવું ને? વિડીયો આ તો તો ઉઠતી નથી. હવે હવે હુઈ જવું ને? હાલો તો હવે હુઈ જવું. હાલો બાય ભાઈ, આજ માટે આટલું હતું. થોડીક વાર છોકરાને હાચવી લીધા અમે. તો આપણે હવે કાલ પાછા હે ને, જો નહીં હચવાતા તો પાછો એકાદો વિડીયો બનાવીશ. હાલો બંધ કરી દો ભાઈ, કેમેરામેન બંધ કરી દો.